નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે અચાનક થયું નિધન. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ઉત્તરાખંડમાં ગુજરાતી યુવકની ખીણમાં ખાબકતા મોત. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો ઉત્તરાખંડના ગંગોત્રી નેશનલ હાઈવે પર ગુજરાતી યુવક બાઇક સાથે ખીણમાં ખાબક્યો હતો. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે ખીણમાં ખાબકતા તેનું ઘટના સ્થળે જ મોત થયું હતું. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે તપાસ આ યુવક સુરતનો રહેવાસી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે આ અંગેની જાણ પોલીસ અને એસડીએફની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. અને મિત્રો, જણાવી દઈએ કે પોલીસ અને એસડીઆરએફની ટીમ સ્થાનિક લોકોની મદદથી મૃતદેહને બહાર કઢાયો હતો. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે મૃતદેહને હોસ્પિટલ લેવાયો હતો. જે આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.